30 વર્ષ પછી રક્ષાબંધન પર બુધ સીધી ગતિમાં ચાલશે, વૃશ્ચિક રાશિ વિશે 10 મોટી આગાહીઓ. હા મિત્રો, 30 વર્ષ પછી રક્ષાબંધન પર ગ્રહોનું એક ખાસ સંયોજન બનવા જઈ રહ્યું છે, જેનો ખાસ પ્રભાવ 12 રાશિઓ પર જોવા મળશે. હા મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે પણ કોઈ વ્યક્તિ વિપરીત અથવા સીધી ગતિમાં હોય છે, ત્યારે તેની સીધી અસર માનવ જીવન અને પૃથ્વી પર પડે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે બુદ્ધિ અને વ્યવસાયનો દાતા બુધ 30 વર્ષ પછી રક્ષાબંધનના દિવસે કર્ક રાશિમાં ઉદય પામશે. ઉદયના બરાબર 2 દિવસ પછી તે કર્ક રાશિમાં સીધી ગતિમાં ચાલવાનું શરૂ કરશે. મિત્રો, ગ્રહોનું આ સંયોજન લગભગ 30 વર્ષ પછી રક્ષાબંધન પર જોવા મળશે. હા, હકીકતમાં જ્યારે પણ કોઈ ગ્રહ સૂર્યની ખૂબ નજીક આવે છે, ત્યારે તે અસ્ત થાય છે અને તેની શક્તિઓ નબળી પડી જાય છે. જ્યારે તે સૂર્યથી દૂર જાય છે, ત્યારે તે ઉગે છે. તેથી બુધના ઉદય સાથે સીધી ગતિના પ્રભાવને કારણે વૃશ્ચિક રાશિના લોકો પર ખાસ અસર જોવા મળશે, જેના કારણે વૃશ્ચિક રાશિના લોકોને માતા ગૌરી અને ભગવાન ભોલે ભંડારીના અપાર આશીર્વાદ પણ મળશે, જેના કારણે વૃશ્ચિક રાશિના લોકો આ રક્ષાબંધનથી ચમકશે. હા મિત્રો, આ વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિ 8 ઓગસ્ટના રોજ બપોરે 2:12 વાગ્યે શરૂ થશે અને તિથિ 9 ઓગસ્ટના રોજ બપોરે 1:21 વાગ્યે સમાપ્ત થશે. મિત્રો, ઉદયતિથિ અનુસાર રક્ષાબંધન 9-20 ઓગસ્ટ 1925ના રોજ ઉજવવામાં આવશે, જે દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. મિત્રો, આ દિવસે બહેનો તેમના ભાઈને રાખડી બાંધે છે અને તેના લાંબા આયુષ્ય, પ્રગતિ અને સારા સ્વાસ્થ્યની કામના કરે છે. બદલામાં ભાઈ તેની બહેનનું જીવનભર રક્ષણ કરવાનું વચન આપે છે. મિત્રો, આ દિવસ ફક્ત એક તહેવાર જ નહીં પણ સંબંધોમાં મીઠાશ વધારવાનો શ્રેષ્ઠ અવસર પણ છે. રાખડીનો આ તહેવાર કૌટુંબિક તેમજ સામાજિક એકતામાં વધારો કરે છે. તેથી ભારત તેમજ અન્ય દેશોમાં રક્ષાબંધન પ્રેમ અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે. હવે પ્રશ્ન એ છે કે શું આ વખતે પણ રાખડી પર ભદ્રાનો પડછાયો પડશે? તો પ્રિય મિત્રો, પંચાંગ મુજબ 9 ઓગસ્ટ 2025ના રોજ રક્ષાબંધન પર રાખડી બાંધવાનો શુભ સમય ભાદરનો સમય રહેશે. વાસ્તવમાં ભાદ્ર 9 ઓગસ્ટના રોજ રક્ષાબંધનની પૂર્ણિમાની તિથિએ સવારે 1:52 વાગ્યે સમાપ્ત થશે. તેથી આ વર્ષે રાખડીના તહેવાર પર ભદ્રાનો પડછાયો રહેશે નહીં અને રાખડી બાંધવાનો શુભ સમય સવારે 5:47થી શરૂ થશે અને આ સમય બપોરે 1:24 વાગ્યા સુધી રહેશે.
હા મિત્રો, 30 વર્ષ પછી રક્ષાબંધન પર બુદ્ધિ, કાર્યક્ષમ સંદેશાવ્યવહાર, વ્યવસાયનો ગ્રહ બુધ ગ્રહ 9 ઓગસ્ટ 2025ના રોજ કર્ક રાશિમાં ઉદય પામી રહ્યો છે અને બરાબર 2 દિવસ પછી એટલે કે 11-20 ઓગસ્ટ 1925ના રોજ તે કર્ક રાશિમાં સીધો થઈ જશે. મિત્રો, કર્ક રાશિ એક પાણીદાર રાશિ છે, જેનો સ્વામી ચંદ્ર છે અને વાણી, સંદેશાવ્યવહાર અને બુદ્ધિનો દાતા બુધની સીધી ચાલને કારણે વૃશ્ચિક રાશિના લોકોના જીવનમાં સકારાત્મક ફેરફારો જોવા મળે છે. જેમની કુંડળીમાં બુધ અથવા કર્ક મુખ્ય ભૂમિકામાં છે, તેમના જીવનમાં બુધનો ખાસ પ્રભાવ પડશે, કારકિર્દીમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત થઈ શકે છે. ચાલો જાણીએ કે કર્ક રાશિમાં બુધની સીધી ચાલ વૃશ્ચિક રાશિના લોકો પર કેવી અસર કરશે, તમને શું લાભ મળશે. તો પ્રિય દર્શકો, જો તમે અમારી ચેનલ પર નવા છો તો મિત્રો, હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને એક સુંદર લાઇક આપો. તેની સાથે કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય ગૌરી શંકર, જય ભોલે ભંડારીનો જાપ કરો અને તેને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા વૃશ્ચિક રાશિના લોકો પર રહે. તો મિત્રો, ચાલો જાણીએ કે બુધની સીધી ચાલ તમારા જીવનને કેવી અસર કરશે. નંબર 1, વૃશ્ચિક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે રક્ષાબંધન પર 30 વર્ષ પછી બુધ ઉદયના માત્ર 2 દિવસ પછી બુધ કર્ક રાશિમાં સીધો થતાં જ વૃશ્ચિક રાશિના જાતકોની વ્યવસાયિક વાતચીત કુશળતામાં વધારો થવાનો છે. હા મિત્રો, કારણ કે વૃશ્ચિક રાશિના જાતકો માટે બુધ સીધો થવાથી તમારા જીવનમાં ખુશીઓ આવશે. આ સાથે આ સમય દરમિયાન માતા ગૌરીના આશીર્વાદ પણ તમારા પર પડશે, જેના કારણે બુધ સીધો થવાથી તમારા જીવનમાં તારાઓ ઉદય પામશે. હા મિત્રો, કારણ કે બુધ તમારી રાશિના નવમા ભાવમાં સીધો થઈ રહ્યો છે, જેના કારણે ઉચ્ચ શિક્ષણ, દર્શન, ધર્મ અને મુસાફરી જેવા વિષયોમાં રસ વધશે. હા, તમે જીવનના ઊંડા પ્રશ્નો વિશે ભાવનાત્મક સ્તરે વિચારશો અને આ સમયે વિદેશ સંબંધિત કાર્યને ગતિ મળી શકે છે. ગુરુ અથવા માર્ગદર્શક સાથે વાતચીત ફાયદાકારક રહેશે. આ સાથે આર્થિક ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. જો તમે લાંબા સમયથી કોઈ કાર્યમાં પગલાં લીધા હોય અને તે કાર્ય કોઈ કારણોસર મુલતવી રહી રહ્યું હોય, તો મિત્રો, હવે તમને ચોક્કસપણે સકારાત્મક પરિણામો મળશે.
ઉપરાંત, જો વતનીઓ મિલકતમાં રોકાણ કરવા માંગતા હોય તો ચોક્કસપણે અનુભવી વ્યક્તિની સલાહ લો અને પછી જ કોઈ નિષ્કર્ષ પર પહોંચો. અને અમે તમને જણાવી દઈએ કે તમારા કામમાં હવે ધીમે ધીમે ગતિ આવવા લાગશે. તમે તમારા કામમાં જેટલું વધુ ધ્યાન કેન્દ્રિત કરશો તેટલા સારા પરિણામો તમને મળશે. આવકના રસ્તા ખુલતા રહેશે. જે લોકો ખાનગી નોકરી કરી રહ્યા છે તેઓ તેમની નોકરીથી અસંતુષ્ટ છે, તો મિત્રો, આ વખતે તમને નવી નોકરી માટે ઓફર મળશે. હા મિત્રો, 30 વર્ષ પછી રક્ષાબંધન પછી બુધનું સીધું ભ્રમણ તમારા માટે સકારાત્મક ફેરફારો લાવશે અને અમે તમને એ પણ જણાવી દઈએ કે તમારી સંપત્તિમાં અચાનક વધારો થઈ શકે છે. તમને વિદેશ જઈને વ્યવસાય કરવાની ઘણી તકો મળી શકે છે. નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમે તમારા પાછલા દેવા ચૂકવી શકશો અને તમને સખત મહેનતથી કરેલા કાર્યમાં ચોક્કસપણે સફળતા મળશે. ભાગ્ય પણ તમને 89% સાથ આપી શકે છે. હા મિત્રો, એ કહેવું ખોટું નથી કે રક્ષાબંધન પર બુધનું ઉદય તેમજ તેની સીધી ગતિ તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો લાવશે. હા મિત્રો, 11 જુલાઈ 2025થી સમય એક વળાંક જેવો લાગશે. મિત્રો, આ સમયનો લાભ લો અને સમયને હાથમાંથી ન જવા દો. હા મિત્રો. નંબર 2, વૃશ્ચિક રાશિની બીજી આગાહી કહે છે કે 11 જુલાઈ 2025ના રોજ બુધનું કર્ક રાશિમાં સીધું એટલે કે ચંદ્રની રાશિમાં સીધું થવું વૃશ્ચિક રાશિના લોકોના કરિયરમાં વરદાનરૂપ બનવાનું છે. હા મિત્રો, આ સમય કારકિર્દીની દ્રષ્ટિએ ખૂબ જ ફળદાયી અને સકારાત્મક સાબિત થશે. આ સાથે માતા ગૌરીના આશીર્વાદથી કરિયરમાં ઘણા રસ્તા ખુલવા જઈ રહ્યા છે. બુધ વાણી અને વ્યવસાયિક સંચારનો દાતા છે, જે તમારા માટે વર્તુળની જેમ કામ કરશે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સમયે બુધની સીધી ગતિ કારકિર્દીમાં પ્રગતિ લાવશે. તમે પૈસા કમાવવા માટે પ્રેરિત થશો. આ સમયે ગ્રહોની સ્થિતિ નવી નોકરીની તકો આપશે. આ સમય દરમિયાન તમને નોકરીમાં પ્રમોશન અથવા અન્ય લાભ મળી શકે છે. મિત્રો, આ સમય દરમિયાન તમે તમારા કરિયરમાં વ્યવહારુ અનુભવ મેળવી શકશો. ઉપરાંત, નોકરીને કારણે તમારે આ સમયે ઘણી મુસાફરી કરવી પડી શકે છે અને મુસાફરીથી તમને શુભ સંકેતો મળશે. જો તમે વ્યવસાય કરો છો તો મિત્રો, આ સમયે તમે એક સફળ ઉદ્યોગપતિ તરીકે ઉભરી શકો છો. વૃશ્ચિક રાશિના જાતકો આ સમયે તેમના વ્યવસાય અંગે નવી નીતિઓ બનાવતા અને અન્ય લોકો માટે એક ઉદાહરણ સ્થાપિત કરતા જોવા મળી શકે છે.
આ સમયે તમારી વ્યવસાયિક મહત્વાકાંક્ષાઓ વધશે અને તમને સફળતા મળશે. તમને વ્યવસાયમાં મહત્વપૂર્ણ ભાગીદારી અથવા સોદો કરવાની તક મળી શકે છે, જેનો ભવિષ્યમાં ફાયદો થશે. તમને તમારા મિત્રો તરફથી નાણાકીય સહાય મળી શકે છે, જે તમારા વ્યવસાયને આગળ વધારવામાં મદદરૂપ સાબિત થશે. હા મિત્રો, બુધની સીધી ચાલને કારણે તમે આ સમયે ધીરજ અને હિંમત જાળવી રાખશો, કારણ કે આ બંને બાબતો તમારા માટે મદદરૂપ સાબિત થશે અને તમારો વ્યવસાય નવી ઊંચાઈઓ સુધી પહોંચી શકશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે કર્ક રાશિમાં બુધની સીધી ચાલ વૃશ્ચિક રાશિ માટે સફળતા લાવશે. હા મિત્રો, નંબર 3, વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે પ્રેમ લગ્ન કુંડળી અનુસાર આ સમયે બુધ ગ્રહની સીધી ગતિ તમારા પ્રેમ અને લગ્ન જીવનમાં ખુશીઓ લાવશે. હા મિત્રો, ભૂતકાળમાં જે પણ વિવાદ ચાલી રહ્યો હતો, હવે તમને તેમાંથી રાહત મળશે. આ સમયે તમે તમારા સંબંધને પ્રેમમાં બદલી શકશો. જેમણે તાજેતરમાં લગ્ન કર્યા છે, તેમના સંબંધને મજબૂતી અને પરસ્પર સમજણ મળશે. તમારા બંને વચ્ચે ખુશી રહેશે. તમે તમારા સંબંધમાં પ્રેમ અને સુમેળ જાળવવામાં સફળ થશો. જે પ્રેમીઓ આ સમયે લગ્ન કરવા માંગે છે, તો તમે આ સમયે આમ કરી શકો છો. આ સમયે શુક્રની સ્થિતિ ખૂબ જ મજબૂત છે. આ સમય દરમિયાન તમને સારા પરિણામો જોવા મળશે. પરિણામે આ લોકો લગ્ન તરફ આગળ વધવામાં સફળ થશે. તે જ સમયે વૃશ્ચિક રાશિના લગ્ન કૌટુંબિક કુંડળી અનુસાર આ સમયે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તમારા જીવનસાથી અને પરિવાર સાથેના તમારા સંબંધો મજબૂત બનશે. આ ઉપરાંત તમારે તમારા પરિવારમાં કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. કૌટુંબિક મિલકતને લઈને ચાલી રહેલા બધા વિવાદો હવે ઉકેલાઈ જશે. કૌટુંબિક સ્થિતિમાં સુધારો થશે. જેઓ ભાઈ બહેનના સંબંધોમાં કેટલાક પડકારોનો સામનો કરી રહ્યા હતા, પછી મિત્રો, તમે એકબીજાના પડકારોને દૂર કરી શકશો. આ ઉપરાંત જેઓ તેમના બાળકોની પ્રગતિની ચિંતા કરે છે, પછી મિત્રો, તમારી ચિંતાઓ સમાપ્ત થશે. તમારે તમારા પરિવારના સભ્ય સાથે આગળ વધવા માટે ધીરજની જરૂર પડશે. હા મિત્રો, એવું કહેવું ખોટું નહીં હોય કે બુધની સીધી ચાલ તમારા પ્રેમ અને પારિવારિક સંબંધોમાં મીઠાશની લહેર લાવશે. હા, 11 ઓગસ્ટથી તમારો દિવસ હવે સરળતાથી પસાર થશે. નંબર 4, વૃશ્ચિક રાશિના જાતકોની ચોથી આગાહી કહે છે કે રક્ષાબંધન પછી બુધની સીધી ચાલ તમારા સ્વાસ્થ્યની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ ફેરફારો લાવશે.
હા મિત્રો, આ સમયે તમારે તમારા ખોરાકનું સારી રીતે ધ્યાન રાખવું પડશે અને સમયાંતરે ખોરાક લેવો પડશે, કારણ કે વર્તમાન ગ્રહો તમારા સ્વાસ્થ્યને પણ થોડી અસર કરી શકે છે, જેના કારણે નાની મોટી બીમારીઓ તમને પરેશાન કરશે. મિત્રો, આ સમયે તમારે સારું સ્વાસ્થ્ય જાળવવું પડશે અને દૃઢ નિશ્ચય પણ જાળવી રાખવો પડશે. આ સમય શારીરિક અને માનસિક ઉર્જા જાળવવામાં ખૂબ મદદરૂપ સાબિત થશે. જો તમે ખૂબ દોડી રહ્યા છો, તો તમને થાક અને તણાવનો અનુભવ થશે. આવી સ્થિતિમાં કસરત અને યોગ જેવી બધી પ્રવૃત્તિઓનો અભ્યાસ કરો. તે જ સમયે તમારા બાળકોના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો. તેમના બાળકોનું સ્વાસ્થ્ય બગડી શકે છે અને તમારે વધુ પૈસા ખર્ચવા પડી શકે છે. તમારી દિનચર્યા બદલો અને ખોરાક પર ધ્યાન આપો. બાળકોએ પહેલા ખોરાક અને જંક ફૂડ ખાવાનું ટાળવું જોઈએ, જેથી પાચનતંત્ર સ્વસ્થ રહે. ઉપરાંત 35 વર્ષથી વધુ ઉંમરની મહિલાઓએ તેમના આહારનું વધુ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ હોર્મોનલ પરિવર્તનનો સમય છે. આવી સ્થિતિમાં તમારે રોગપ્રતિકારક શક્તિ વધારતા વધુ વિટામિન લેવા જોઈએ. તમારે રિફાઇન્ડ લોટ અને ખાંડનો ઉપયોગ શક્ય તેટલો ઓછો કરવો જોઈએ. હા, નિયમિતપણે યોગ અને કસરત કરો, જેથી તમે લાંબા સમય સુધી તમારી જાતને ફિટ રાખી શકો. સારું સ્વાસ્થ્ય તમને જીવનમાં લાંબા સમય સુધી ફાયદો કરશે અને તે જ સમયે તમે તમારા જીવનની સમસ્યાઓનો સરળતાથી સામનો કરી શકશો. અંક 5. વૃશ્ચિક રાશિના જાતકોની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે 30 વર્ષ પછી રક્ષાબંધન પર તર્ક, કૌશલ્ય અને બુદ્ધિનો દાતા બુધ સીધો જઈ રહ્યો છે, જે આ સમયે શિક્ષણની દ્રષ્ટિએ ફાયદાકારક સાબિત થવાનો છે. હા મિત્રો, આ સમયે અભ્યાસમાં તમારી રુચિ વધવાની છે. હવે તમે શિક્ષણમાં એક પગલું ભરવાના છો, જેમાં તમને સફળતા મળશે અને તમે સફળ થશો. હા, માતા સરસ્વતીના આશીર્વાદથી આ સમયે તમારા મનમાં બૌદ્ધિક વિકાસ થશે. તમે તમારી પરીક્ષાઓ સારા ગુણ સાથે પાસ કરી શકશો, જેના કારણે માનસિક તણાવ ઓછો થશે અને ખુશી અકબંધ રહેશે. તમે તમારા પાઠ્યપુસ્તકો પર શક્ય તેટલી મહેનત કરશો, જેના કારણે તમને પરીક્ષામાં અપેક્ષા કરતા સારા પરિણામો મળશે. આ સમયે તમને તમારા પરિવારનો પણ સહયોગ મળશે. જો તમે રમતગમતમાં ભાગ લેવા માંગો છો, તો મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. વિદેશ પ્રવાસની શક્યતાઓ રહેશે, તમારા સપના સાકાર થશે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે બુધ ગ્રહ સીધી દિશામાં જવાથી તમારા શિક્ષણમાં ફાયદો થઈ રહ્યો છે.
હા મિત્રો, તમે આ સમયનો લાભ લઈ શકો છો. 11 ઓગસ્ટ 2025થી માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તમારા પર રહેશે, જેના કારણે તમે દરેક કાર્યમાં સફળ થશો. તમને મળશે. હા મિત્રો. ક્રમાંક 6. વૃશ્ચિક રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે 30 વર્ષ પછી રક્ષાબંધન પર બુધનો ઉદય તેમજ તેની સીધી ગતિ વૃશ્ચિક રાશિના જાતકો માટે મુસાફરીની દ્રષ્ટિએ શુભ સાબિત થશે. તમને મુસાફરીથી લાભ થશે, જેનાથી તમારા તારાઓ ઊંચા રહેશે. તમે દેશની અંદર જે પણ યાત્રા કરો છો તેમાં તમને સારા પરિણામ મળશે. આ સમયે મુસાફરીને લઈને તમારા પરિવારથી અંતર રહેશે. તે જ સમયે નોકરી કરતા લોકોને આ સમયે શક્ય તેટલી મુસાફરી કરવી પડી શકે છે. યાત્રા તમારા માટે ફાયદાકારક સાબિત થશે. અંક 7. વૃશ્ચિક રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે વૃશ્ચિક રાશિની સ્ત્રીઓ માટે 11 ઓગસ્ટ 2025થી બુધની સીધી ચાલને કારણે તમે માનસિક શાંતિ અનુભવશો. આ સમયે તમે સામાજિક વર્તુળમાં ખૂબ જ મૈત્રીપૂર્ણ રહેશો. તમારી દિનચર્યા કોઈપણ વિવાદ વિના સારી રીતે પસાર થશે. વૃશ્ચિક રાશિની સ્ત્રીઓ જે પોતાના કામમાં વ્યસ્ત છે તેમના માટે સમય પારદર્શિતા લાવશે અને કામમાં તમારી રુચિ વધશે. પોતાનો વ્યવસાય કરતી સ્ત્રીઓ માટે સમય અનુકૂળ છે. માતા ગૌરીના આશીર્વાદથી નોકરી કરતી વૃશ્ચિક સ્ત્રીઓ, મિત્રો, નોકરી કરતા લોકોને પ્રમોશન મળશે. તમે તમારા વરિષ્ઠોની નજરમાં આવશો, જેનાથી તમને ફાયદો થશે. સમાજમાં તમારો દરજ્જો વધશે. તમે સારી રકમ કમાઈ શકશો, જેનાથી તમારું ધોરણ વધશે. બીજી તરફ બુધ માર્ગી એવી સ્ત્રીઓ માટે લાભ આપી રહ્યો છે જે ખાનગી વ્યવસાય અથવા પોતાનો વ્યવસાય ચલાવી રહી છે. હા મિત્રો, 30 વર્ષ પછી રક્ષાબંધન પર બુધનો ઉદય અને સીધી ગતિ તમને જ ફાયદો કરાવશે. નંબર 8. વૃશ્ચિક રાશિ માટે આઠમી આગાહી કહે છે કે 11-20 ઓગસ્ટ 1925થી જો વૃશ્ચિક રાશિના જાતકો લાંબા સમયથી પોતાનું ઘર ખરીદવાનું વિચારી રહ્યા છે, તો તેમના વિચારો પૂર્ણ થશે. તો મિત્રો, આ સમય તમારા માટે અનુકૂળ છે. જમીન, ગાડી, ઘર ખરીદવાનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. જે લોકો લોન લેવાનું વિચારી રહ્યા છે તેમને સરળતાથી લોન મળી શકે છે. જૂના દેવામાંથી મુક્તિ મળવાની શક્યતા છે. આ સમયે તમારા ઘરમાં શુભ કાર્યો થઈ શકે છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા અને કન્યા શોધી રહ્યા છે તો મિત્રો, તમારું સ્વપ્ન પૂર્ણ થશે. બુધ ગ્રહની સીધી ચાલ તમને નવી દિશા બતાવશે, નવો પ્રકાશ, નવી ઉડાન લાવશે. આ સમયે તમે માનસિક રીતે ખુશ રહેશો. રોકાણ કરવાનું વિચારી રહેલા લોકોને ખાસ સલાહ આપવામાં આવે છે. મિત્રો, જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો કોઈ પણ રીતે રોકાણ ન કરો. જો તમે રોકાણ કરો છો તો કાગળો સારી રીતે તપાસો અને વડીલની સલાહથી ખાસ નિર્ણય લો. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય ગૌરી શંકરનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી માતા ગૌરી અને ભગવાન ભોલે ભંડારીના આશીર્વાદ હંમેશા તમારા બધા વૃશ્ચિક રાશિ પર રહે. લોકો અને તમારા જીવનમાં આવતી બધી વસ્તુઓ. મિત્રો, ભગવાનની કૃપાથી તમારી સમસ્યાઓનો અંત આવે. આભાર.